સગરામપુરા તલાવડીમાં આવેલ મોલવી સ્ટ્રીટમાં બિલ્ડર આરીફ કુરેશીની હત્યાનો ભેદ ખુલ્યો. બિલ્ડર આરીફ કુરેશીની હત્યા કરનાર પોલીસે ધરપકડ કરી. સુરતમાં હત્યા અને લૂંટના ગંભીર ગુનાઓ હાલ નોંધાયા હતા, જેમાં આખા શહેરમાં ચકચારી ઘટના બિલ્ડર આરીફ કુરેશીના હત્યાની હતી, જેમાં પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે બિલ્ડર આરીફ કુરેશીની હત્યા સગા ભાઈઓ દ્વારા કરવામાં આવી હતી, જેમાં માથાભારે ફારૂક ટલ્લોઈના બંને પુત્ર ફેઝ મુલ્લા ટલ્લોઈ અને તબરેઝ મુલ્લા ટલ્લોઈની ધરપકડ કરી હતી. નમાઝ પઢીને નીકળેલા બિલ્ડર આરીફ કુરેશીને માથાના પાછળના ભાગે હુમલો કરી મોતને ઘાટ ઉતારવામાં આવ્યું હતું. આગળની તપાસ પોલીસ કરી રહી છે.